સુરત અને બનાસકાંઠામાંથી આત્મહત્યાની જે ઘટના છે સામે આવી છે. સુરતમાં વધુ એક સામૂહિક આત્મહત્યાની ઘટના. લસકાણા વિસ્તારમાં ચોત્રીસ વર્ષીય મહિલાએ પોતાના સાત વર્ષના પુત્ર સાથે ઝેરી દવા પી આત્મહત્યા કરી. પરિવારે માતા અને પુત્રને સારવાર માટે પણ હોસ્પિટલ ખસેડ્યા, જ્યાં સારવાર દરમિયાન માતાનું મોત નીપજ્યું, જ્યારે સાત વર્ષનો પુત્ર હાલ સારવાર હેઠળ છે. પોલીસની પ્રાથમિક તપાસમાં ખુલાસો થયો કે મૃતક મહિલાનું નામ નૈનાબેન ખડેલા છે. નૈનાબેનના પ્રથમ પતિનું કોરોનામાં અવસાન થયું અને બાદમાં તેઓએ બીજા લગ્ન કર્યા. જો કે બીજા લગ્ન પણ સફળ ન રહેતા તેઓ પિયરમાં રહેતા હતા. આર્થિક સંકળામણને કારણે આત્મહત્યાનું પગલું ભર્યું હોવાની આશંકા છે. તો આ તરફ બનાસકાંઠા જિલ્લાના ડાંગિયા ગામમાં આયશાબાનુ ધાસુરા નામની મહિલાએ ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી. આત્મહત્યા કરતા પહેલા મહિલાએ વિડીયો બનાવી સાસરિયા પક્ષ પર આરોપ લગાવ્યો કે તેઓ ત્રાસ ગુજારે છે. મૃતકના પિતા અનવર ખાને પતિ અને સાસરિયા સહિત છ વ્યક્તિ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. દાંતીવાડા પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી.